હાલ પોલીસ કમિશનર વિનાનું છે, ત્યારે શહેરની અંદર જાણે પોલીસનું કોઈ અસ્તિત્વ ન હોય તે રીતે ગુનેગારો બેફામ બની રહ્યા છે. છેલ્લા 15એક દિવસથી શહેરમાં છૂટક હત્યાના બનાવો તો બનતા જ હતા, પરંતુ આજે તારીખ 11 એપ્રિલે શહેરમાં જાહેર માર્ગ ઉપર સરા જાહેર જે રીતે હત્યા થઈ છે તેને શહેરીજનોને ચોંકાવી દીધા છે. હત્યાના બનાવની સાથે જ શહેરમાં ગેંગવોર ફાટી નીકળવાનું ચિત્ર પણ ઊભું થઈ રહ્યું છે.
આ અંગેની પ્રારંભિક માહિતી અનુસાર Surat ના ઉધના વિસ્તારના બીઆરસી નજીક આજે બપોરે એક યુવકની જાહેરમાં જ હત્યા કરાઈ ગઈ. ઉધનામાં જાહેરમાં બુટલેગરની હત્યા કરાઈ છે, જેમાં ભજન સિંહ ઉર્ફે ચીખલીગર નામના બુટલેગરની હત્યા થઈ છે. રૂપિયાની લેતી દેતીમાં હત્યાનો આક્ષેપ છે. પોલીસને મળેલી પ્રારંભિક માહિતીમાં બળદેવસિંહ અને ભાઉ નામના શખ્સોએ તેની હત્યા કર્યા હોવાનું સામે આવી રહ્યું છે. યુવક પર તલવારથી અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. હત્યાના પગલે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. જોકે કયા સંજોગોમાં અને કયા કારણોથી હત્યા કરાઈ છે તે અંગે તપાસ શરૂ છે. આ તરફ યુવકની જાહેર હત્યાના પગલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પ્રશ્નો થઈ રહ્યા છે. આમ જોઈએ તો થોડાક જ દિવસોમાં 8 લોકોની હત્યા થઈ ગઈ. આ સિલસિલો ક્યારે અટકશે તે હવે જોવાનું રહ્યું. વધુ એક હત્યાની ઘટના સામે આવતા લોકોમાં પણ હાલ ભયનો માહોલ છે.
સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ મંદિરની સામેના ભાગે એક હત્યાનો બનાવ બન્યો છે, જેમાં ભજન સરદાર કરીને એક વ્યક્તિ છે, જે મૂળ પાંડેસરાના રહેવાસી છે. એ પોતાની બહેનને અહીંયા મળવા માટે આવ્યા હતા. જે મળવા માટે આવ્યા હતા ત્યારે તેઓ સાથે અગાઉ એક મહિના પહેલાં જે એમના બે ઓળખીતા વ્યક્તિઓનો ઝઘડો થયો હતો. આ ઝઘડો પુણે મહારાષ્ટ્રમાં થયો હતો. તે વખતે જે આરોપીઓ છે એ લોકોએ જે ભોગ બનનાર છે એને આરોપીઓને એક કિરપાણ કે અન્ય કોઈ ધારદાર વસ્તુથી ઈજા પહોંચાડેલી હોવાની પ્રાથમિક માહિતી છે અને એ બાબતનો ગુસ્સો રાખી અને બદલો લેવા માટે આજે આ લોકોએ જે ભોગ બનનાર છે ભજન સરદાર એને ઘેરીને અને તલવારના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ છે. આરોપીઓ અત્યારે અહીંયાથી ભાગી ગયા હતા તરત જ અને પોલીસ અત્યારે તેઓની ધરપકડ કરવાની કોશિશ કરી રહેલ છે.
સર, જાહેરમાં આવું મારેલો છે, કેટલું ગંભીર વ્યવસ્થા કહેવાય છે?
કોઈપણ બનાવ જે આવો હત્યાનો હોય, જાહેરમાં હોય અથવા અન્ય કોઈ પણ જગ્યાએ હોય, તે ગંભીર જ છે. અને જ્યારે આ મુખ્ય બનાવનું મુખ્ય જે કારણ છે ત્યારે મહારાષ્ટ્ર પુણેમાં એ લોકોની બબાલ હતી ત્યાંનું છે, પરંતુ 1-1.5 મહિના અગાઉની જે અદાવત રાખીને તેઓએ આ ઘટનાને અહીંયા અંજામ આપ્યો છે, તે બાબતને લઈને પોલીસ અત્યારે તપાસ કરી રહેલ છે.
मेरा नाम है अर्जुन सिंह रमेश सिंह सिकलकर, जो जिसकी हत्या हुई है वो मेरा बड़ा भाई है भजन सिंह रमेश सिंह सिकलकर। इसको मारा गया है धोखे से। आगे बोलेरो पिकअप लड़ा दी, स्कॉर्पियो में मेरा भाई आया था और भाव सिंह, बलदेव सिंह, कालू सिंह, मोहन सिंह, सनी सिंह, सोनू सिंह ये इतने लोग और अन्य लोग और थे उन, और गोपाल डिंडोली का है ये लड़का, और अन्य लोग और थे पर मालूम नहीं उनका नाम क्या है। आगे से एक गाड़ी लगाई, पीछे से एक गाड़ी लगाई, तलवार से इन लोगों ने हाथ अलग, पाँव अलग, ये सब कर दिया है।
ये मारने वाले कौन थे, क्या काम करते?
ये सब ताड़ी का धंधा, दारू का धंधा, मटन सुअर का धंधा, ये इनका यही धंधा है सब। और घर के अंदर 20-20 लोगों को पाल के रखते हैं और एक भी भाव की औलाद नहीं है इसके अंदर सब। और ये भाव के सब आदमी है, भाव पूरी गेंद चलाता है।
Bureau report, channel Eye Witness, Surat.